IFSC. IFSC શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન, એફનો અર્થ ફાઇનાન્શિયલ, એસનો અર્થ સિસ્ટમ અને સીનો અર્થ કોડ થાય છે. આમ IFSC શબ્દનું full form Indian Financial System Code થાય છે. ફ્રેન્ડ્સ, ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ કોડને IFSC કહેવામાં આવે છે. તે ભારતમાં દરેક બેંકની દરેક શાખાને ઓળખવા માટે ઉપયોગમાં લેવાતો અગિયાર અક્ષરનો આલ્ફા ન્યુમેરિક કોડ છે. તમે આપેલા IFSC કોડમાંથી બેંક અને તેની શાખાની સરળતાથી ઓળખ થઈ શકે છે. આ કોડ ચેકબુક પર પણ પ્રિન્ટ કરવામાં આવે છે અને એનઈએફટી અથવા આરટીજીએસ મારફતે નાણાં ટ્રાન્સફર કરવા માટે જરૂરી છે. આરબીઆઈ દ્વારા બેંકો અને તેમની શાખાઓની ઓળખ કરવા માટે IFSC code આપવામાં આવે છે. આમ ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ કોડનું સંક્ષિપ્ત રૂપ IFSC છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.